જ્યોતિભાઈ, એક મહિનો અને 2 દિવસ થયા અમે અમદાવાદ છે. તો બોલતું નથી, બોલતું નથી.
આવડ આટલી.
એ મજા લેવી હોય ને તમારે તો ગામડે આવવું પડે. જય સોમમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new blog. મિત્રો, આજે આવ્યા છે બહાર અને અમે જો અહીંયા રોકાણા છે. 10મા માળે પહેલા હતા અને અત્યારે છે 8મા માળે. લાયન્સ ક્લબ છે. ભાઈ ને પપ્પા બે અહીંયા બેઠા છે અત્યારે. મિત્રો, અહીંયા નીચે છે ને ભોજનાલય છે, જમવાનું છે અને આ જો અન્નપૂર્ણા લખ્યું છે. અને ઉપર અમે 8મા માળે અત્યારે રોકાણા છે અને ઘડીક આટો મારવા આવ્યા હતા નીચે, કારણ કે ભાઈને છે ને થોડુંક રૂમમાં ને રૂમમાં થોડુંક ઓલું લાગતું હતું.
એસીમાં ને એસીમાં ઓલા થઈ જાય.
એસીમાં ને એસીમાં. કેમ પપ્પા, મજા આવી?
મજા આવી હો ભાઈને.
તો હવે કંઈક થોડોક આરામ થયો ને?
હવે પૂરો આરામ, થોડોક નહીં.
નકર તો છે ને ભાઈ સતત હોસ્પિટલની દોડા દોડીમાં હતા. હવે બુધવારે બતાવવા જવાનું છે, બુધવારે જ છે ને?
બુધવારે પણ અગોતરા આયોજન માટે છે ને, અત્યારના જે સમાજે જે વિશાળ વાડીઓ બનાવી છે ને, એ બધાના વિચારોને ધન્યવાદ છે.
હા,
જો સામે રબારી જ્ઞાતિની વાડી છે,
આ બાજુ છે ને રબારી સમાજની વાડી છે. જો દરેક સમાજની ટૂંકમાં અહીંયા વાડીઓ ને બધું રહેવા જમવાનું ને આવેલું છે.
આ સિવિલ છે, સામે સિવિલ હોસ્પિટલ છે, સામે યુએન મહેતા હૃદયની હોસ્પિટલ છે.
ટૂંકમાં બધી હોસ્પિટલો છે ને અહીંયા જ છે. આ બાજુ યુએન મહેતા છે અને આ બાજુ જો બેટરી વાળી ગાડી પણ આપેલી છે લાયન્સ ક્લબમાં, એટલે તમારે હોસ્પિટલે જવું હોય ને તો બેટરી વાળી ગાડી લઈને તમને મૂકી પણ જાય એવી પણ વ્યવસ્થા છે. ખૂબ સારું આયોજન કહી શકાય, બરોબર ને ભાઈ?
સારું આયોજન છે ઈ. હા.
લાયન્સ ક્લબના ટ્રસ્ટીઓ છે ને, એના સંચાલનથી ખૂબ જ સંતોષ આપણને થાય, કારણ કે આ પાર્કિંગ એરિયા આવડો છે, ઉપર વિશાળ એસીવાળા રૂમ છે, નોન એસી રૂમ છે અને સામાન્ય
ટૂંકમાં બધે બીપીએલ વાળા હોય એને થોડીક રાહત પણ મળે છે, પણ અમારે તો સ્પેશિયલ રૂમ રાખવો પડે એવું હતું એટલે અમે સ્પેશિયલ રૂમ રાખ્યો છે. બાકી આ બધું વિશાળ પાર્કિંગ છે, અહીંયાથી લઈ અને અહીંયા સુધી. અહીંયા ફોર વ્હીલ માટેનું પાર્કિંગ છે. આ રૂમ બધા જનરલ છે, પ્લસ આ એસી અને નોન એસી રૂમ ઉપર છે. રોજના અત્યારે 600 રૂપિયા જેવું એસી રૂમનું ભાડું છે, નિઃશુલ્ક નથી, એટલે તમે પાછા એમ ન લેતા કે નિઃશુલ્ક, પણ આમ સારું છે, વ્યવસ્થા ખૂબ સારી છે, બહુ મજા આવે એવું છે.
બીજે આપણે જાય ને બીજે, એના કરતાં અહીંયા છે ને
હા, આરઓનું પાણી પણ મળે છે,
ખૂબ જ સારું ગણાય. વાતાવરણ સારું છે, વ્યવસ્થા સારી છે અને સ્ટાફે ખૂબ જ સારો છે.
સ્ટાફ એ ખૂબ સારો છે, ખૂબ રોકાવા એવું ઠેકાણું છે અને સારું છે. અમદાવાદમાં લાયન્સ ક્લબમાં વ્યવસ્થા ખૂબ સારી છે અને અમને મજા આવી. અને પ્લસ બીજું તો શું જોઈએ ભાઈ, બરોબર ને?
બસ બીજું શું કહેવાનું.
મિત્રો, આજે તારીખ શું થઈ તમને ખબર છે? 21 જૂન.
એક મહિનો અને 2 દિવસ થયા અમે અહીંયા અમદાવાદ છે. એક મહિનો અને 2 દિવસ કેમ ગયા ને અમને ખબર નથી. બહારનું વાતાવરણ અહીંયા બહાર નીકળીને તો ખબર પડો કે આવું વાતાવરણ છે કંઈક વરસાદી. બાકી અંદર રૂમમાં તો કાંઈ ખબર નથી પડતી, પણ આમ મજા આવે એવું છે ટૂંકમાં. અને હોસ્પિટલના દોડા એટલા હતા, પ્લસ ભાઈ બહુ એટલે બહુ અમારે હોસ્પિટલના કામમાં રહેવું પડ્યું, એટલે થોડું ઘણું છે ને વ્લોગ નથી લઈ શક્યો અને રેગ્યુલર વ્લોગ આવતાય નથી, એ બદલ આપની માફી માગું છું.
હોસ્પિટલ અને રેસિડેન્ટ ખૂબ જ નજીક નજીકમાં છે ને, એટલે આપણે છે ને આવન જાવનમાં ખૂબ જ અનુકૂળ રહીએ, આપણો ટાઈમ બગડે નહીં.
હા,
એક મહિનો 2 દિવસ કેમ ગયા એમને ખબર નથી, કારણ કે અહીંયા સ્ટાફ એ સારો છે, વાતાવરણ સારું છે, સારવાર સારી છે, એટલે બધી રીતે ખૂબ જ સારું છે. અને રહેવાનું છે ને આમ મજા કરવા નથી આવ્યા, પણ તંદુરસ્ત દર્દી થઈ જાય અને દર્દી અત્યારે જો આમ બહાર નીકળી અને હરી ફરી હગે એવી પોઝિશન ડૉક્ટરો આભારી છે.
અત્યારે ભાઈ આટા મારે છે બહાર, અને આ બધું ડૉક્ટરને જ આભારી છે, કારણ કે આ બધું ઓપરેશન નાનું હોનું ઓપરેશન નથી, કિડનીનું બહુ જટિલ ઓપરેશન હોય છે, પણ એમાંથી ભાઈને ઊભો કર્યો છે એટલે ડૉક્ટરોને ખૂબ ખૂબ આભાર.
ભગવાન કહેવાય આ ખરેખર.
અને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના સહયોગથી જે દર્દી દેવને જે રાહત અને જે ધ્યાન આપવામાં આવે છે ને એ ગુજરાત માટે તો પછી એની ગણના જ નથી થઈ શકે. ગુજરાત તો
ઠેઠ રાજસ્થાનના, એમપીના, યુપીના ક્યાં ક્યાંથી લોકો અહીંયા સારવાર લેવા આવે છે. એક તો મેઘાલયના શિલોંગથી ઠેઠ આવ્યા હતા, હવે ક્યાં ઠેઠ શિલોંગ આવ્યું ત્યાંથી અહીંયા સારવાર લેવા આવ્યા હતા. ટૂંકમાં સારવાર સારી છે અને એટલી બધી સારી પણ નથી, એવું નથી કે સારી છે, એટલે એટલું બધું વખાણવા લાયક પણ નથી. આ જે યુએન મહેતા છે ને, આમાં મેડિકલ સ્ટોર જ નથી, એટલે દવા લેવી હોય ને તો આપણે બહાર આવવું પડે છે. પ્લસ કિડની હોસ્પિટલમાં એવું છે કે અમુક ચાર્જેબલ છે, બધું ફ્રી ઓફ કોસ્ટ નથી, એટલે કિડની હોસ્પિટલમાં પણ એવું છે. એટલે થોડું ઘણું આમ પ્રાઇવેટ કરતાં ટૂંકમાં સારું.
મોદી સાહેબે આપણા ગુજરાતમાં તો ઘણું કર્યું છે અને હજી કરતા રહેશે, કારણ બાકી તો આપણે જોઈએ તો થોડું ઘણું તો ચલાવવું પડે.
હા, આ રહેવાનું. અહીંયા કેન્ટીન ને એવું બધું છે અને અમારી લિફ્ટ છે આ. તો હવે જઈએ છીએ અમારા રૂમ ઉપર. ચલો ભાઈ, ખુલ જા સિમ સિમ. ચાલો, આવી ગઈ છે આપણી લિફ્ટ અને આપણે જવાનું છે આઠમો માળ. ક્યાં ગયો? આ રહ્યો. ચાલો ભાઈ, તો હવે અત્યારે જાય છે રૂમે. હું ભાઈને રૂમે મૂકતો આવું અને પછી મારે જવાનું છે જમવા, અને ભાઈ માટે જમવા લેવા જવાનું છે, કારણ કે ભાઈને છે ને ભાઈ થોડી થોડી ભૂખ લાગે છે.
રાતે પણ લાગે છે.
રાતે લાગે છે.
હા,
હવે અહીંયા રાંધવા વાળા ક્યાંથી ગોતવા મારે? પણ રાતે બહારનું ન ખવાય, ખાવામાં તો અમારે બહુ ધ્યાન રાખવું પડે છે, એટલે બહારનું તો કંઈ ખાવાનું છે જ નહીં, ખાલી આપણે ઘરનું જ ખાવાનું છે.
બહારનું અહીંયા તંદુરસ્ત વ્યક્તિને નથી ખવાય એવું.
ચાલો ભાઈ, આઠમા માળ આવી ગયો. વાતુમાં ને વાતુમાં ખબર ન પડી. આવું કંઈક છે મિત્રો અહીંયા. અને અમારો રૂમ છે ને આ બાજુ પાછા જો અહીં સીસીટીવી કેમેરા પણ લાગેલા છે, એટલે સુવિધા ટૂંકમાં એક નંબર છે. આ કંઈક અમારો રૂમ છે. ખોલો ભાઈ તાળું. 810 નંબરનો રૂમ છે અમારો.
વાહ ભાઈ વાહ, પપ્પાએ કપડાં ધોયા ને એ સૂકવા છે, કારણ કે કપડાં ધોવાનું હવે અમારી માથે આવ્યું છે. મિત્રો, આજે તારીખ થઈ ગઈ છે 25 જૂન અને ભાઈ અત્યારે ક્યાં અમારી રોંઢી પડી છે, રોંઢી પડી ગઈ ભાઈ. આમ જવો, અમે જેઠિયાવદર પૂગી ગયા છીએ. ટાઈમ થયો છે રોંઢાના 4:45 થવા આવ્યા, 4:30 4:45 જેવું થયું છે. અને અમદાવાદ તમે ગયા હતા, ડૉક્ટરને બતાવ્યું, પછી ડૉક્ટરને કીધું કે અમે ઘરે જઈ શકીએ, તો ડૉક્ટર કે હા જઈ શકો છો, અઠવાડિયા પછી પાછા પધારજો. તમે કીધું વાંધો નહીં, જાય ઘરે. ઘરે પૂગી ગયા છે ને ઘરે જો મોટા ફૂઈ આવી ગયા છે, મમ્મી પાસે આવ્યા હતા, ચા પીવે છે. જય માતાજી.
જય માતા.
મજામાં ને?
મજામાં હો.
અને પપ્પા છે ને ભાઈ આવતા આવે જો દાઢી કરે છે અત્યારે. અને યુગભાઈ ને ભાઈ એટલે બધા વાલા વાલા કર્યા, મેં એક મહિનાનું અઠવાડિયું અમે જેવું અઠવાડિયા જેવું રોકાણા, એટલે યુગભાઈ વગર છે ને ગમતું નહોતું અમને. આ ટબુડી વગર આમ જતો આમ જતો બોલતું નથી, બોલતું નથી. ઓળખશો ને અમને કે નથી ઓળખતો? હે ટબુડિયું છે ને ભાઈ આવતા હવે એવું બધું અમને વાલ કર્યો ને ઘડીક તો પછી પાછું બાધેસ 2 દિવસ થયા અમારી હારે. ઇન્દુબા જય માતાજી.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં અને જય બાપા સીતારામ. જય થાય માની.
જય થાય માની. હવે આમ કેવું લાગે છે?
બસ હવે માને હું એમ કહું છું કે હે માં જ્યોતિને ઝટ હવે સારું કરી દો ને હાલવા મળે, હાલે છે પણ ખાવા પીવા મળે અને એને કિડની માફક આવી જાય તો જે થાય માની.
ગયો ટ્રાન્સ. બસ હવે સારું થઈ જાય, હવે કે ઉપાધિ જેવું નથી. ભાઈ અત્યારે રૂમમાં છે, આ રૂમ આખો એનો જ આપી દીધો છે. અમારે કોઈને રૂમમાં જવાની મનાઈ છે, કારણ કે એવું રાખવું પડે, નકર પછી શું છે વારા ફરતી વારા ફરતી બધાય જાય ને તો પછી દર્દીને કંઈક બીજું થાય, કારણ કે એક તો એની ઇમ્યુનિટી હાવ ડાઉન થઈ ગઈ હોય. મિસિસ ચારણની અપડેટ લઈ દો. જય માતાજી.
જય માતાજી, જય મોગલમાં, welcome back.
કે મજા આવી ગઈ?
મજા ને મજા જ આવે ને, અમને શું વાંધો? તમારે તકલીફ થઈ હતી.
મહિનો હવા મહિનો થયો મિત્રો, ઘર તો સાંભળે ને પછી કંઈક તમને નહોતું ગમતું, અમને નહોતું ગમતું.
અમને અહીં હાવ નહોતું ગમતું, એકલા એકલા.
હા તો બેયની હાલત એવી હતી.
તમારે ત્યાં દોડા દોડી હતી, તકલીફ તમારે થોડીક થઈ. અમારે તો હું ઘરે ખાવું પીવું એનું ઈ હતું, પણ એકલા એકલા હવે એમ થાય કે રાંધવાનું મન નહોતું થતું.
આ લોકો પણ ખાવામાં બાકી બાકા જેવી બોલાવતા હતા. અમે તો અહીંયા બહારનું ટાઢું ટુકડા ખાઈ ખાઈને અને ટાઢું ખાતા, સુલે બનાવીને ટાઢું ખાતા.
હા, અરે ના, અમે ટાઢું જ ખાતા હો. હા, રાત. હા, એટલે એવું નહીં કે અમે બે જણા હોય તો પછી બનાવવાનો કંટાળો આવે, એટલે બપોરે બનાવી નાખ.
એમ તો મોટા ફૂઈ હતા. અને કેવું થયું તું ખબર, હું અમદાવાદ ગયો ને તો અહીંયા કુંડલા વહી ગઈ હતી ને તું કંઈક.
નહીં, હું રવિવાર કુંડલા ગઈ ને રવિવારે જ ફોન આવ્યો, પછી બીજા દિવસે તરત હું વહી આવી સોમવારે.
હા તો તે દિવસ ફોન આવ્યો, પછી મેં આને ફોન કર્યો કે મેં કીધું કિડની આવી છે, પછી તાત્કાલિક સવારમાં બેસી ગઈ, સવારમાં બેઠી ને.
હા, એટલે હું રવિવાર વહેલી સવારે ગઈ હતી, સોમવાર સવારે વહેલી વહી આવી.
હા, એક દિવસે પૂરું ન રોકાવા દીધી, તાત્કાલિક ત્યાંથી નીકળી ગઈ અને અહીંયા આવી આવી. અને મિત્રો અમારી એમ્બ્યુલન્સ છે ને અહીંથી માંડવડા 3 કિલોમીટર થાય, એક્સિડન્ટ થતા થતા રહી ગયું એ હું તમને કહેતા ભૂલી ગયો. એટલે એવું બધું થયું હતું ને પછી અહીંયા અમદાવાદ પૂગ્યા ને પછી તો ભાઈ મોગલમાં એ ન મોકલ્યા હોય એમ 10-20 જણા જ્યાં ટ્રાફિક નડે ને ત્યાંથી ગાડીઓમાંથી ઉતરી ઉતરી અને રસ્તા અમને કરાવતા ગયા એમ્બ્યુલન્સને, કારણ કે સિગ્નલ બંધ હોય અને તાત્કાલિક પૂગવાનું હતું. એટલે એવું થોડુંક થયું. અમદાવાદીઓને સેલ્યુટ છે ભાઈ, આવું કામ તમે કરો છો, કારણ કે એમ્બ્યુલન્સને પહેલાં રસ્તો આપવો જોઈએ, પણ ઘણા લોકો હજી પણ નથી સમજતા એવા પણ છે.
ઇન્દુબા?
એ તો માએ સગવડતા કરી દીધી. તાર પપ્પા કે પોલીસ આવ્યા ને બધાને દંડાવાળી કરીને જટ જટ જગ્યા કરી દીધી, એટલે ગાડી હાલી, તાત્કાલિક પૂગી ગયા ટાઈમસર, માની દયા.
300 કિલોમીટર અને એ પણ તાત્કાલિક પૂગવાનું હોય તો માતાજીની દયા વગર છે ને અશક્ય છે આ બધું. આ લાગે તમને હેલું, આ બધું અઘરું છે ભાઈ. અને એ જે એમ્બ્યુલન્સ હાકી છે, અહીંથી અમે અમરેલી ગયા, પછી ત્યાંથી ડ્રાઈવર ચેન્જ થયા, ત્યાંથી પાછા ઠેઠ અમદાવાદ સુધી હારા હતા. એટલે આમ તો અહીંથી ને હારા જ હતા, એવું નથી ને કે તો હારા નહોતા, પણ આ બધું અઘરું છે ભાઈ તાત્કાલિક પુગાડા. પણ અમને પુગાડી દીધા બહુ ભાઈ, એમ્બ્યુલન્સ હાકી થઈ, અમે માંડ માંડ પૂગ્યા. કેમ બાબા?
એ કોઈક નો મોકલાયો ગેબી ચમત્કાર નો થયો એવો ચમત્કાર અમે જોયો અમારી નજરે, કારણ કે એની ટાઈમ લિમિટ હોય છે. કિડની આવે ને એમાં અમને એક બે એવા અવરોધ આપ્યા. એક તો માંડોડા પેલો અવરોધ એવો આવ્યો કે કોઈક જડમતીનો એક માણસ હતો ને, ફોર વ્હીલ ઉપર સીધો આવી ગયો વચમાં, અને અમારા જે ડ્રાઈવર હતા એમ્બ્યુલન્સના એને બ્રેક મારી દીધી.
રોડ ઉપર
એને આમાં ખીજાણા, ઓલો બિચારો કાકલુદી મીડ્યો કરવા કે સોરી મારી ભૂલ થઈ ગઈ આમ તેમ. ત્યાંથી પછી નીકળ્યા અને બીજા એક ડ્રાઈવરને અમરેલીથી લીધા, અને એ અમરેલીથી લીધા ને પછી અમદાવાદ અંદર ઘરતા ત્યાંનો ટ્રાફિકનો તમને બધા અનુભવ હોય જ છે. ત્યાં કુદરતી કોઈ જોગમાં એ મોગલે કોઈ દૂત ન મોકલ્યા હોય સિવિલ ડ્રેસમાં, એવી રીતે દૂત આવી ગયા અને બે બાજુ લાકડીઓ વડે કરી અમારી માટે રસ્તો ખુલ્લો કરી અમને ટાઈમસર પહોંચાડી જાય. એક જ્યોતિદાને હતો અને એ અરસામાં ત્યાંથી ફોન આવ્યા કરે, તમે ક્યાં પહોંચ્યા છો, તમે ક્યાં પહોંચ્યા?
અને મિત્રો બીજી એક ખાસ વાત કે અમે બધાયથી છેલ્લે પૂગ્યા હતા. અમારી પહેલાં 4 જણા જે બોલાવે એમાંથી 3 જણા હતા ને અમારી પહેલાં 1.5 કલાક વહેલા પૂગી ગયા હતા, અને પછી અમે હાવ છેલ્લે પૂગ્યા હતા. છતાંય કિડની મેચ વધારે અમારી થતી હતી, એટલે પહેલો વારો અમારો લીધો, પછી બીજા ભાઈનો એકનો લીધો. એનાય મારી પાસે કોન્ટેક્ટ નંબર છે અને એ ભાઈને હજી હોસ્પિટલમાંથી રજા નથી થઈ. યાદ રાખજો મિત્રો, હજી ભાઈ હોસ્પિટલમાં છે અને રજા નથી થઈ. એક જ વ્યક્તિની કિડની બે વ્યક્તિમાં નાખેલી અને એ ભાઈ હજી હોસ્પિટલમાં છે.
એટલે એવો કોઈ મિનિંગ નથી કહેવાનો, તાસીર ઉપર આધાર રાખે છે.
તાસીર ઉપર રાખે.
એમાં ડૉક્ટરે શું કરે, કારણ કે ડૉક્ટરે પૂછીએ એ શું કે અમે અભ્યાસ કર્યો છે ને એ પ્રમાણે અમે પ્રોસેસ આની કરીએ, બાકી અમને બીજી કાંઈ ખબર હોય બટ નેચરલી કહી અને ઊભા રહી જાય. એટલે કે આ બધું ઈશ્વરને આધીન છે અને આવું બધું બનતું હોય છે. હવે કોઈને છે ને એકદમ વહેલા હેરે કોઈ રિકવર થવા માંડે છે, તો વળી વચ્ચે કાંઈ કોઈ વાતાવરણ છે બીજું કાંઈ હોય ને તો એમાં કાંઈક અવરોધ આવતો હોય તો એમાં વળી પાછું એડમિટ થવું પડે, પાછું જવું પડે, આવું બધી પ્રક્રિયા રહેતી હોય.
ટૂંકમાં આવું બધું થયું છે ભાઈ. આજના તમને માતાજીના દર્શન કરાવું. ઘરે આવીને મેં તો છે ને દીવાન બધું માતાજીને કર્યું છે, પણ તમે નથી કર્યા દર્શન, તો તમને કરાવી દઉં. આજના માતાજીના દર્શન કરી લ્યો. કોમેન્ટમાં જય મોગલમાં અને જય સોનલમાં લખી નાખજો. મિત્રો અત્યારે યુગાભાઈને અને એના મમ્મીને ક્યાં ગઈ હા જો રહી, અને લઈને અમે આવી ગયા છીએ ખોડિયારમાંના દર્શન કરવા. વાહ ભાઈ વાહ, જય ખોડિયારમાં.
ખોડિયારમાં યુગભાઈ ના લીધેથી.
શું કીધું?
યુગભાઈ મારી પાસે અંદર આવીને સાનો મનો કે મમ્મી મારે ખોડિયારમાં જવું છે.
એ કે મારે ખોડિયારમાં એ જવું છે મમ્મી, એટલે પછી મેં કીધું હાલો લઈ જાય. જો જો પોઠિયા પકડો, એ ઘોડો નથી હો ગાંડા, જે જે કરાય એ ભોળાનાથનો પોઠિયો છે. આને એમ કે આ રમતનું છે, એકવાર બેહાર્યો હતો ને ઘોડા માથે, એટલે એને એમ કે આના માથે બેહાતું હોય છે. જો ભાઈ દર્શન કરી લ્યો ખોડિયારમાં, જય ખોડિયારમાં. મિસિસ ચારણ જો આવતા હોય તો વાળવા માંડ્યા છે, સાફ સફાઈ કરે છે. વાહ, વેરી ગુડ.
કેટલા દિવસથી વાળેલું નહીં હોય એટલે બધું વેરાણું છે.
અત્યારે છે ને મિત્રો, એ બાપુ નથી, બાપુ વૈયા ગયા છે, નકર તો બાપુ હોય તો સાફ સફાઈ થઈ ગઈ હોય બધે. આવું છે ભાઈ ખોડિયાર મંદિર, તમે આગલા વિડીયોમાં જોયું હોય છે. બાકી મિત્રો અમારે છે ને અહીંયા વરસાદ છે ને એક ધારો મહિનાથી ચાલુ છે. આમ જો બધું હરિયાળી કેવી છે તમે જોવો એકવાર, લાગે છે ને ઘર જેવું. અને ભાઈ અમદાવાદમાં તો ગરમી બહુ હતી, અહીંયા અમારે લીલું છમ છે ચારેય બાજુ. આમ જોવો મજા જ આવી રાખે આ બધું જોઈને. આ હાટું જોવા છે ને મિત્રો ઘરે આવ્યો, મેં કીધું છે ને હમણાં કીધું ઘરનો આપણે છે ને માહોલ નથી જોયો, અને અમારું ગામ ને અમારો ગામનો સીમાડો ને આ બધું બહુ યાદ આવતું હતું. એટલે કીધું અઠવાડિયું આપણે ઘરે જઈ, વળી પાછા ડૉક્ટર કહે ત્યારે આપણે બતાવી જાવું. યુગભાઈ જો રમત્યા સીડ્યા છે, ત્યાં માથે ન ચડાય બેટા, પડી જાય.
સાંજના સમય ગાઉનું ધોરણ આવે છે.
આ બધી ગાયો તો સરીને જાય છે ઘરે. અત્યારે બકરા છે પણ આઘા છે. આપણે આવડમાનું મંદિર આ બાજુ આવી ગયું છે.
યુગભાઈ જો ગદા આવે છે. યુગભાઈ અહીંયા ગદા આવે છે, જો દેખાડો તો એને.
યુગભાઈ જો ગદા પછી હાલ
જો ગાઉ સરીને જાય છે, કેટલો મસ્ત વાતાવરણ થઈ ગયું છે. વરસાદ અંધારો છે.
હમણાં અમે છે ને ગદાને પકડવા જાય છે.
એમ પકડો પકડો, જાઓ પકડો.
હાલો
બહુ અંદર ન લઈ જતા.
જો ગદા આવ્યા, કેટલા બધા ગદા આવ્યા, જાજા બધા ગદાનું બધું છે.
વરસાદ કેટલો મસ્ત અંધારો, વાતાવરણ સરસ થઈ ગયું છે.
પકડી ગયો, પકડી ગયો, પકડી ગયો. જો ભાઈ, ભાઈ, પકડો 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 પકડો. એ જો બીજું બધું આવ્યું. એટલે કાન પકડ, કાન કાન પકડ, પકડો પકડો પકડો. અને પકડ. ભાઈ પાછા પકડી ન શકતા, બીવે જો ભાઈ. પકડ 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 પકડ, પકડી લે, પકડી લે, પકડી લે, પકડી લે, પકડી લે. એ
હાલો હવે આવડમાં દર્શન કરી લઈએ.
હજી પકડવું છે. મિત્રો આપણી ગાડીને અહીંયા પાર્કિંગ કરીને આવી ગયા છે આવડમાના દર્શન કરવા. જય આવડમાં. કોમેન્ટ કરી નાખજો ફટાફટ, દર્શન કરી લ્યો માતાજીના આવડમાના.
દરવિશનો દીદારે આવડ આટાળી એ દર્શનો દીદારે.
આવડ આટાળી સોમતે વારે શું કહું તમને, સૂઝ પડે નામને નાવે શરમને રે આવડ આટાળી.
વાહ.
જય આવડમાં.
જય આવડમાં. ખૂબ સરસ ગાયું.
અહીંયા આવીને મને મન થયું આવડમાં બે શબ્દ ગાવાના.
સારું ગાયું.
તમે વિડીયો લઈને આવી ગયા, હું તો ગાતી હતી બારે.
જો મિત્ર, આવી મજા લેવી હોય ને તમારે તો ગામડે આવવું પડે. જો આ ડંકીનું પાણી પીવાની મજા આવે કોઈ. ચોખ્ખું પાણી છે હો મિત્રો, જોઈ લો.
યુગભાઈને આપો થોડું. પેલા ડંકી જ હતી.
આજે યુગભાઈ.
લ્યો યુગભાઈ, ભૂપી લ્યો. યુગભાઈ પછી જો અહીં હિસકો ખાવાનો છે.
રાખજો.
જો યુગભાઈ ને એના પપ્પા હિસકા ખવડાવે છે.
યુગભાઈ પકડી રાખજો, સ્વપ્ન થઈ જતા. કયું ન ગયા પપ્પા મારે હિસકામ બેહવું, હિસકામ બેહવું. સરખા દર્શન ન કરવા દીધા.
જેઠિયા જેઠિયાવદર ગામનું સૌથી પ્રિય સ્થળ હોય ને તો આ મસ્ત છે. અહીંયા આવવાની વધારે મજા આવે આખા ગામમાં બધા મંદિરો કરતા.
મિત્રો, અમદાવાદમાં રહ્યો ને અહીંયા જે આવીને જે મજા આવે છે ગામડે આવી, શું વાત કરવી.
પણ નહીં, આપણે આખો દી ઘરમાં હોય ને અત્યારે બહારની હવા, ફ્રેશ હવા અહીંયા મળે ને.
બહુ મજા જ આવી રાખે. બાકી જો અહીંયા વડવાઈ છે, વડવાઈનું દાંતણ બહુ સારું, લેતા જાઉં ઘર હાટું, કારણ કે આનું દાંતણ કરીને દાંત મજબૂત થાય.